ત્યારે મુનિબાવે બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, આવો સત્સંગનો ને ભગવાનનો યોગ મળ્યો છે ને બીજા વિકાર સર્વે ટળી ગયા છે તથા સત્સંગનો ખપ છે તો પણ માન ઈર્ષા કેમ રહી જાય છે?
સત્સંગનો પાછો ખપ છે. આવો ભગવાનનો અને સત્સંગનો યોગ મળ્યો છે અને બીજા વિકાર ટળી ગયા છે અને સત્સંગનો ખપ છે, તો એ માન ઈર્ષા નથી ટળ્યા. એટલે ઓલા ટળી ગયા ને આ નથી ટળ્યા, એટલે એનો અર્થ એવો થયો ને કે આ એના કરતા બળવાન છે. એનો અર્થ એવો જ થયો ને, એના કરતા બળવાન હોય તો જ, અથવા તો કંઈક બીજું વધારે આમાં કંઈક છે, તો એ કેમ નહીં ટળતા હોય?
પોતાને કંઈક વિશેષ માન્યું હોય, પોતાને કંઈક વિશેષ માન્યું હોય.
હે, તો ઓલા વિકાર તો બધા હરખા, કેમ નહીં ટળતા હોય?
રજરામાં એમ કીધું કે એને બુદ્ધિ નથી, પોતાના અવગુણ એ જોતો નથી.
હા, એમ કીધું બુદ્ધિ નથી એમ. એટલે આ કેમ ઓલા આ બધા પોતે હાથે ઊભા કરેલા છે. ઓલા બધા છે કામ લોભાદિક એ સૃષ્ટિની હારે જોડાયેલા છે. એમાં કામ તો ખાસ કરીને સૃષ્ટિની હારે જોડાયેલો છે, અને માન ઈર્ષા એ સૃષ્ટિની હારે જોડાયેલા છે એવું ન કહેવાય. હે, પોતે ઊભા કરેલા છે.
આ તે ઊભા
માન એટલે પોતે માન લીધું ને કે હું પૂજવા જેવો છું, કે સૃષ્ટિ એવું માન લે છે કે આ પૂજવા જેવો છે. પોતે એવું માન લીધું કે હું પૂજવા જેવો છું, હું બીજા કરતા સારો છું, એટલે પોતે ને પોતે માન ઊભું કર્યું છે. માન કઈ બીજા કોઈ ઊભું કરતા હોય એવું ન હોય, માન પોતે જ ઊભું કર્યું છે. કામમાં એવું નથી કે કામ તો માલિપાથી ઉગે છે પ્રકૃતિમાંથી, એને તો દબાવવો એ સાધકનું કર્તવ્ય છે. અને આમાં તો સાધક જ પોતે ઊભો કરે છે માન પોતે, કે હું બરાબર કરતા બીજા કરતા સારો છું, પૂજવા જેવો છું, મારી પૂજા થવી જોઈએ. અને બીજાની થતી હોય તો ઈર્ષા, અને મારી થવી જોઈએ માને. બીજાનું કોઈકનું સારું થાય, સારું દેખી કોઈનું દાજી મરે,
મળી તારો આવે.
એવો મલિન તારો આશે રે, એવું બ્રહ્માનંદ સ્વામી લખ્યું છે કીર્તનમાં.
પ્રાણી સી ગતિ તારી થશે રે, એવો મલિન તારો આશે, પ્રાણી સી ગતિ તારી થશે રે. બીજાનું સારું ન દેખી શકવું એ પોતાના ઓલી પોતે ઊભું કરેલું છે.
વિકાર કામ ક્રોધાદિક ટળી ગયા હોય તો કામ ક્રોધાદિક વિકારનું કારણ છે.
કામ કુદરતી વિકારનું કારણ
કારણ હું વિષયો છે,
એનું તો બસ પંચ વિષય કામ ક્રોધાદિકનું કારણ તો મહારાજે કઈ કારણ નથી કીધું. કારણ તો આ બધા ખડ શું કારણે થાય છે?
કારણ થાય થયા રાખે.
એ તો થાય જ. અનાદિનું એને કારણ શરીર કીધું, અનાદિ કીધું. કામાદિક શત્રુ છે એ અનાદિ છે, કારણ શરીર રૂપ છે, એટલે અનાદિ કીધું ને. એટલે એનું કોઈ કારણ હોઈ શકે એવું નહીં, એ પ્રકૃતિમાં પડ્યા જ છે, ઓટોમેટિક આવી જાય છે, એને ટાળવા ટળે છે એવું કારણ શરીર છે એ અનાદિ કીધું. અનાદિનો અર્થ એવો છે કે એનું કોઈ લોજિક ન હોય. અનાદિનો અર્થ એવો કે એનું કોઈ કારણ ન હોય, વાવે તો ઉગે એવું નહીં.
આના પાછા કારણ છે માન ઈર્ષ્યાનું.
આના તો કારણ થયું, માન પોતે ઊભું કર્યું છે, એટલે એવો અર્થ થાય એમ. આમ તો બધા કારણ શરીરમાં જ ગણાય. માન હોતે મારે જે પંચ દોષ કીધા એ કારણ શરીરના જ દોષ છે. પણ તો એમાં બે વિભાગ મહારાજે બહુ સૂક્ષ્મ વિભાગ કર્યા. સત્સંગ સારો લાગે છે અને સાધના કરે છે, એવું કીધું ને કે આવા ભગવાન મળ્યા છે અને આવો સત્સંગ મળ્યો છે, એટલે એનો અર્થ શું થયો?
સારો
આવા ભગવાન મળ્યા છે ને આવા સાધુ મળ્યા છે, એ એને સારા લાગે છે. સત્સંગ એટલે સાધુ પર્યટન એમ કે,
ખપને અને
અને પાછો ખપ છે,
માન ઈર્ષ્યાને તો આમ વિરુદ્ધ દિશા છે,
એટલે વિરુદ્ધ દિશા થાય. બહુ ડીપમાં ન વિચારવું, પણ એનો અર્થ એવો થાય કે હારા થાય. આનો જાદો અર્થ વિચારીએ તો આપણા સત્સંગમાં હારા સાધુઓ હોય છે, હારા હારા સાધુઓ ગણાય. તો એનો મિનિંગ એ છે કે કંઈક નિયમ ધર્મ પાળતા હોય, કંઈક ભગવાન હારે જોડાયેલા હોય, અને અતિ ઓલા કામ ક્રોધાદિક ન હોય, કે ત્યાગ વૈરાગ ધર્મ નિયમ પરાયણ હોય, એવા હારા નહીં પણ ઈર્ષા નથી જાતી.
ભગવાન હારે જોડાયેલા.
વર્તમાન કાળે ઈર્ષા, આમ કે વર્તમાન કાળે બધા હારા સાધુઓને ભેળા કરો ને જુઓ, આમ તો ભેળા કરાય નહીં, પણ આમ બુદ્ધિથી કરી લેવાના ભેળા.
થાય
હે,
આમ તો ભેળા થાય.
આમ ભેળા થાય ક્યારેક, સમય ઉત્સવમાં તો થાય ભેળા, પણ એને બધાને ભેળા કરો, બુદ્ધિમાં એનો બધાનો સર્વે કરો, જેટલા હારા કહેવાતા હોય ને, આમાં કહેવાતા હોય એવું નહીં, રિયલ હારા હોય, આમાં રિયલ હારા હોય કે ભગવાનના ખપવાળા હોય, એવા બધાને તમે સર્વે કરો તો આવું દેખાય. એ બધામાં કામ ક્રોધાદિક બધા ધીમા પડી ગયા હોય એવા ઘણા છે, પણ માન ઈર્ષા ધીમા પડ્યા હોય એવા બહુ ઓછા. એટલે હારાઓ હોય એમાંથી એનું વિભાગીકરણ છે. આ હાવ જે રસ્તે જ ન ચડ્યા હોય એનું વિભાગીકરણ નથી, આ રસ્તે ચડી ગયા હોય એનું. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ, એટલે યતતામ અપી સિદ્ધાનામ એની વાત છે કે માન ઈર્ષા નથી મૂકી શકાતું એવું મહારાજ કહેવાનું છે. મહારાજે ઓલું મત્સરનું, એમાં મત્સર ટાળાનું વચનામૃત છે, એમાં એ જ કીધું ને, મત્સર થાય છે એ આમાંથી થાય એવું મહારાજે કીધું, માનમાંથી થાય છે. કાં તો સ્ત્રી ધન અને સારું સારું ભોજન એમાંથી થાય.
સારું સારું ખાવાનું
એ જેને ન હોય એને માનમાંથી મત્સર થાય, એટલે મત્સર થાય છે.
માન છે,
પણ મત્સર ટળવો, ટાળ્યાના શું સાધન કીધા મહારાજે?
જેને ટાળવો હોય એને ટાળે.
જેને ટાળવો હોય એને ટળે, ન ટાળવો હોય એને ન ટળે. જેને ન જ ટાળવો હોય તો સાધન કરે ને તોય ન ટળે. ભગવાનને રસ્તે હાલે ને સાધન કરે રાખે, તપ ત્યાગ નિયમ ધર્મ બધાય પાડે રાખે, ભક્તિ કરે રાખે, નિશ્ચય હોતે કરે, સત્સંગ કરે રાખે, ભગવાન હારા લાગે, સાધુ હારા લાગે, સત્સંગનો ખપ છે અને તોય. એટલે મહારાજે તો આમાં એવું કીધું કે બુદ્ધિ નથી. બુદ્ધિ નથી એટલે હું વિચારતો નથી, ખપનો ખરો એમ કે ઊંડો ખપ નથી, ઉપર છલો ખપ છે, ઊંડો ખપ નથી. ઊંડો ખપ હોય તો ટળી જાય. મહારાજ કે જેને ખપ હોય તો એને મત્સર ટળે ખરો, ગરજ હોય તો મત્સર ટળે.
સ્ત્રી ધન અને સારું સારું ભોજન, એ ત્રણ તો કામાદિક દોષો જે છે, કામ ક્રોધ એ એમાં એને વધારે કનેક્શન છે.
હા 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 હા,
તો અહીંયા ઈર્ષ્યાનું કારણ ખાલી એક માન એક જ વધ્યું.
માન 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 છે એ એક જ વધ્યું. આ પણ મહારાજ કીધું મત્સર ઉદ્ભવ થવાનું કારણ તો ઓલા હોતે છે ને આ હોતે છે.
સ્વામી એમ કીધું વિકાર બીજા ટળી ગયા છે.
આ બીજા વિકાર ટળી ગયા છે એટલે ઓલા ટળી ગયા, માન નથી ટળ્યું, માન નથી ટળ્યું.
માન એક કારણ.
અને ખાસ કરીને ઈર્ષા નથી ટળી. માનમાંથી ઈર્ષા જમે એટલે એના માન છે એ હિડન પડ્યું હોય, એમ છુપાયેલું પડ્યું હોય કે હું બધાય કરતા હારો છું, અને હોય જ હારો, એટલે તકલીફ મોટી છે. હારાને માન ટળવું અને હારાની ઈર્ષા દેખાય ટળવી એ મોટું પ્રોબ્લેમ છે. ઈર્ષા દેખાયના ઓલા વધારેમાં વધારે ચાન્સ કોને છે? હારાને કે મોળાને? એટલે એને ચાન્સ વધારે છે એટલે ટળતા નથી. એને એ
કેવો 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 વિચાર કરવો જોઈએ? આમાં કીધું વિચાર નથી કરતો.
તો મહારાજે કીધું છે, એ મહારાજે ઓલું આમાં તો મહારાજે એવું કીધું બુદ્ધિ, એને બુદ્ધિ નથી. એટલે બુદ્ધિનો અર્થ જય સ્વામિનારાયણ આની કોઈ ઓલું ઓલું લઈ જાઓ, ચાદડી આની કોઈ લઈ જાઓ બસ. ક્યારે રાતે આવ્યા હતા?
હા,
હે
બેંગ્લોર હતો 10-12 દી, ત્યાંથી આયા 2-5 દી આયા રોકાઈ.
ઓ એ સારું સારું. એટલે હારા હોય એટલે આમાં મહારાજે એને એવું કીધું કે બુદ્ધિવાળો હોય ને એને બુદ્ધિ નથી, બુદ્ધિ નથી એટલે જાજો ઊંડી ચિકિત્સા કરતો નથી કે આ માન કે ઈર્ષ્યા મને નુકસાનરૂપ છે કે ફાયદારૂપ છે, રહેવાતું નથી તોય કરે છે.
વિચાર.
હકીકતમાં તો એમ કીધું ને ખપ, સત્સંગનો ખપ છે, એટલે ખપ છે એવું હોતે મહારાજે કીધું ને તોય માન ઈર્ષ્યા ટળતા નથી. એટલે એનો વિભાગીયકરણ એવું કરવું પડે કે ઊંડો ખપ નથી, ઉપર ઉપરનો છે, હારા કહેવરાવા પૂરતો છે, ભગવાન પાસે જવાનો નથી. લોકમાં હારા કહેવરાવવું એ એક નિમિત્ત હોય છે ને કે આપણને હારા કે બધા, જ્યાં જઈને આપણું કોઈ હારામાં જ આપણું હારા લિસ્ટમાં જ આપણું ગણતરી થવી જોઈએ, મોળાની લિસ્ટમાં આવવું નહીં. એટલો ખપ છે. ભગવાન પાસે પૂગાય એવો ખપ નથી, ઊંડો ખપ નથી. આ મારા જે વિભાગીકરણ કર્યું એનો અર્થ એવો થાય, હારા તો છે, એને ભગવાન હારા લાગે છે, સત્સંગ હારો લાગે છે એટલે સાધુ હારા લાગે, સત્સંગ હારો લાગે છે એનો અર્થ એવો સાધુ હારા લાગે છે, અને સત્સંગનો ખપ છે, અને બીજા વિકાર ટળી ગયા છે.
એટલે સંસ્કૃતમાં આવું લખ્યું એમ, બીજા વિકાર ટળી ગયા છે એટલે કામ, લોભ, ક્રોધ એ ટળી ગયા છે. માનને ઈર્ષા નથી ટળ્યા, એટલે માન એક નથી ટળ્યું. અને એને આધારે, માનને આધારે મહારાજે કીધું કે ઈર્ષા, અદેખાય, મત્સર એ બધા માનને આધારે રહ્યા છે. ઓલું ન હોય એટલે માનને આધારે. એટલે બે વિભાગ કર્યા મહારાજે. એટલે માન ઈર્ષા ટાળી નાખે એ ભડ કહેવાય એમ. મહારાજે કીધું માન ઈર્ષા ટળી જાય તો એ ભડ કહેવાય.
માન અને ખારાઈનો વિચાર અંદર જે ભાવ આવતા હોય એ ભાવ ઓળખાઈ જાય તો એને પછી કેવી રીતે ટાળે? ટાળે કેવી રીતે?
મહારાજે માન ટાળવાના તો કે દાસ ભાવ આવે તો માન ટળે એવું કીધું. સત્સંગમાં દાસનો દાસ થઈને આવે થાય તો એ તો ડેવલપ કરવું પડે, એ કઈ ક્યાંયથી આવતું નથી. આની કરવી એ તો ડેવલપ કરવું પડે, એને મનન કરવું પડે કે હું, એટલે ઓલું શાસ્ત્રીજી મહારાજ કહેતા ને, હું અધૂરો છું, હું અધૂરો છું, એવી પાટ લેવી પડે. હું પૂરો થઈ ગયો છું એવું તો મહારાજે વચનામૃતમાં તો હાવ કાઢી જ નાખ્યું. મહારાજે ઓલું ગોપાળાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, સદગુરુને પ્રશ્ન. મહારાજ કીધું યોગ સિદ્ધ થાય તો પણ
માન રહી જાય છે.
નહીં, એમ નથી, સાધુ અને ભગવાન ગૌણ થઈ જાય.
કોણ થઈ જાય?
યોગ સિદ્ધ, યોગ મહારાજે કીધું કે સાધુ અને ભગવાનની કૃપાથી તો યોગ સિદ્ધ થાય છે, તો પણ યોગ સિદ્ધ થાય એટલે સાધુ અને ભગવાન ગૌણ થઈ જાય અને યોગ મુખ્ય થઈ જાય, સાધન મુખ્ય થઈ જાય, આપણા સદગુણો મુખ્ય થઈ જાય, આપણી સ્કિલ હોય એ મુખ્ય થઈ જાય સાધુથી કરતા. તો એનું શું કારણ? એટલે ગોપાળાનંદ સ્વામીએ જવાબ દીધો કે માન, એને યોગ સિદ્ધ થયો એનું કાંઈક એને માન આવે છે.
કારણ માન
આપણને કંઈક સ્કિલ પ્રાપ્ત થઈ હોય તો એનું માન આપણને આવે. મહારાજ કે યોગ સિદ્ધ થાય ને બ્રહ્મરૂપ થાય એટલે માન તો સંભવે નહીં, એવું મહારાજ એને જવાબ ખોટો કર્યો. તો પછી શું કીધું એટલે
મોટાની સામું જોવું
એની માનને ટાળવા માટે શું કરવું એમ? તો મહારાજ કે મોટાની સાયદી લેવી. એટલે એનો અર્થ એવો થયો, અહીં બુદ્ધિવાળો કીધું એનો અર્થ જ એ થયો બુદ્ધિવાળો એને કહેવાય, સાયદી લે એને.
સાહેબ
સાયદી લઈને પોતાનું અહમ ટાળવો, માન ટાળવો, પોતાના વિશે પૂજ્ય બુદ્ધિ ટાળવી, એ બુદ્ધિ. સા બુદ્ધિ સા વિદ્યા યા વિમુક્ત. વિદ્યાનો અર્થ બુદ્ધિ, વિદ્યા કયો, જ્ઞાન કયો, બુદ્ધિ કયો. સા વિદ્યા યા વિમુક્ત, એનો અર્થ શું થાય?
વિમુક્ત
મુક્તિ આપે ને
મુક્તિના કામમાં આવે એને જ વિદ્યા જાણવી. સા વિદ્યા એને જ વિદ્યા કેવી. એટલે આમાં મારે જ કીધું એને જ બુદ્ધિ કેવી. બુદ્ધિ કોને કેવી?
મોક્ષના કામમાં આવે.
મોક્ષના કામમાં આવે એને જ બુદ્ધિ કેવી. બીજી જાજી હોય તો એ બુદ્ધિ કહેવાય નહીં. આ લોકમાં બધી ફળદ્રુપ હોય તો એ બુદ્ધિ કહેવાય નહીં. મોક્ષના કામમાં આવવી જોઈએ એને જ બુદ્ધિ કહેવાય. એટલે શાસ્ત્રમાં અને મોટા સત્પુરુષો એને જ બુદ્ધિ ગણે છે, બીજાને નથી ગણતા. બીજાને હોશિયારી ગણતા નથી. બીજી આ લોકની હોશિયારી બધી આવી હોય એ બધી ખોટી, અંતે કાંઈ નહીં આવે કાંઈ. મોક્ષના કામમાં કેટલી આવી હોશિયારી આપણે તો એટલી સાચી. એટલે ત્યાં મહારાજે એવું કીધું કે મોટાની સાયદી લેવી, આ એવું કીધું કે બુદ્ધિવાળો, અને ઓલે પણ એવું કીધું મત્સર ટાળવામાં એવું મહારાજે કીધું કે ટાળવો હોય ને ટળે, ન ટાળવો હોય તો ન ટળે. એટલે બધા એનો અર્થ સંકલિત અર્થ કરો તો આવો થાય એમ. સંકલિત અર્થ કરો, વિચાર તો કરવો જોઈએ પોતાને. વિચાર ન કરે તો માન ન, મારામાં માન કેટલું આવ્યું એવો વિચાર કરવો જોઈએ, તપાસ કરવો જોઈએ અને તપાસ કરીને ટાળતું જવું જોઈએ, તો ટળે, નહીં તો ટળે નહીં. ત્રણેય ઠેકાણે મારે. અને આનો અર્થ એવો થયો કે હારામાં પણ બે વિભાગ છે. હારા જે કહેવાના આપણા સત્સંગમાં, હારા સાધુ અને હારા હરિભગત એવું કહેવાય. હારા કહેવાનો મિનિંગ હું કોમન જેવા નથી, હાવ
ભગવદીય છે,
ભગવદીય છે, કંઈક વિશેષ છે એમાં. એટલે વિશેષ છે એની અહીંયા મહારાજ વાત કરે છે. સાધુની અને હરિભગતની વિશેષ જે કહેવાના છે એની વાત કરે છે. જે વિશેષ કહેવાના હોય એને શેનો ભડભડિયો જાગે?
પૂરા પૂરા કહેવાય.
અમને પૂરા કયો, અમે અધૂરા નહીં, એવું તમે અમને લેખો કે આમાં સ્વામીમાં કોઈ વાતની ખામી નથી, બધી વાતે પૂરા, કે લખણ ના હોય કે ઓલા હોય, પછી એમ કે બધી વાતે પૂરા. એવી એને અપેક્ષા અને એવો ભડભડિયો એને જાગે છે. એ હારાને જ જાગે. પછી હા મોળા કેવા તો મોળી કક્ષામાં ગણાતા હોય એને પાસે એવું ન જાગે ને કે અમને પૂરા કયો, એવું બીજા ક્યાંથી કહીએ કઈ, એવું કઈ ન. એટલે એ માન જાત, એ એક જાતનું માન છે અને એમાંથી ઈર્ષા જાગે. હવે કોકને પાછા કોક બીજાને હારા કહે તો
ઈર્ષ્યા થાય,
એને સારું ન લાગે.
કારણ કે પોતાને જ એક સર્વમ સર્વ હું જ હોવો જોઈએ, મારે સમકક્ષ બીજો કોઈ થાવો જ ન જોઈએ, એવી હોતે ઈચ્છા જાગે છે. એટલે એ બહુ ઊંચા એમ કે ફળદ્રુપ જમીનમાં જ આ ઉગે છે, પેલી જમીનમાં આ ઉગતું નથી. એમ પાછું ફળદ્રુપ જમીન હોય બધી, જે નિયમ ધર્મ આ તે જ્ઞાન વૈરાગ પાળતા હોય એમાં જ આ પાછું ઉગે, પેલામાં તો ઉગે નહીં. જ્ઞાન વૈરાગની ખામી હોય ને આ ઉગે નહીં. આ ઊંચું ઘાસ છે, સારી જમીનમાં જ થાય, મોળી જમીનમાં એને ગમતું નથી. માટે મોટા મોટાને જોશે એવું નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, ઝીણા ઝાલવામાં છો જસ, માટે મોટાને જોશે, મોટા મોટાને જોવે, હારા હારાને જોવે. હારા હારાને કોણ પકડે? ઈર્ષા, ઈર્ષા અને મત્સર એવું કીધું, માન ને ઈર્ષા એવું કીધું. એ હારા હારાને જ જોવે. નબળામાં રહેતી નથી ઈર્ષા, નબળામાં હોય તો એનું હાલતું નથી બહુ. નબળામાં ઈર્ષા હોય અને હારામાં ઈર્ષા હોય તો બેમાં શું ફેર?
એટલે મરતી મરતી
નબળાનું કઈ ઈર્ષા કોઈ ગણતરીમાં જ લે નહીં, કોઈ એને એનું હાલે નહીં, કઈ એનું કઈ ઇફેક્ટ ન થાય એમ. અને હારા માણસો ઈર્ષા કરે એની ઇફેક્ટ થાય. આપણે એમ કોઈકને બતાવી કે વિશ્વમંગલ સ્વામી છે ને મને ઈર્ષા થઈ હોય વિશ્વમંગલ સ્વામી પર, તો વિશ્વમંગલ સ્વામી શેના હારા, એમાં તો આ છે. તો પેલા બધા કે આ વિશ્વમંગલ સ્વામી હારા ન કહેવાય, કારણ કે પ્રવર્ત આવ્યું મેં એટલે હારા ન કહેવાય. એટલે હારાનો રોગ છે, હારાનો રોગ છે. એમ તો આપણે કહીએ છીએ હારાનો રોગ કયો, અમને પૂરા કયો, અમને કોઈ હારા ન કહેશો, હારામાંથી અમને સંતોષ નથી થતો, અમને પૂરા કયો, એનો રોગ છે.
પૂરા થાય.
જે મોટા માણસનું ડાયાબિટીસ કહેવાય એની કોઈ આનો હારા સાધુ થયા એને પછી એને એક રોગ થાય હારા થયા પછી. અને એ મોટે ભાગે ક્યારે થાય? અડધી ઉંમર વહી ગયા પછી ગઢપણમાં થાય. ડાયાબિટીસ તો હાવ પેલા જુવાનિયાને ન હોય ને, એ તો બધું ખાય એટલું હજમ થઈ જતું હોય. પછી એને બધાને ઓલું કાંઈ રહે નહીં, ને પછી કામકાજ એક્ટિવિટીઝ ન રહે એટલે એને પછી ડાયાબિટીસ થાય, ગઈઢા માણસોને ખાસ કરીને. એટલે આ સાધુ નહીં, ગઈઢા થાય એટલે થાય. અને પાછું કોઈક બીજો જો એનો પ્રતિદ્વંદ્વી નીકળે તો એમાં ઈર્ષા અને અદેખાઈ થાય, મત્સર થાય.
બહુ સરસ મહારાજે મુનિ બાબાએ પ્રશ્ન પૂછ્યો છે. આ બધો અનુભવનો પ્રશ્ન. વાંચો તો ફરીથી પ્રશ્ન.
ત્યારે મુનિબાવે બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, આવો સત્સંગનો ને ભગવાનનો યોગ મળ્યો છે ને બીજા વિકાર સર્વે ટળી ગયા છે.
આવો સત્સંગનો અને ભગવાનનો યોગ મળ્યો છે એટલે એનો અહોભાવ છે ને એને બહુ સારું લાગે છે. એનો કહેવાનો ટોન એવો છે કે એનું બહુ સારું લાગે છે.
ટોન
સત્સંગનો અને ભગવાનનો એટલે સાધુનો અને ભગવાનનો યોગ મળ્યો છે એને બહુ સારો લાગે છે. અને વિકાર બધાય ટળી ગયા છે, નથી ટળ્યા એવું થયું કીધું.
ટળી ગયા છે,
માનની ઈર્ષા રહી ગયા છે અને ટળી ગયા તો માનની ઈર્ષા રહી ગયા તો બાકીના કોણ ટળી ગયા?
કામ કરો દાદી.
કામ કરો દાદી ઓછા થઈ ગયા. એનો અર્થ તો એવો કરીએ કાંઈ, હાવ તો ટળી ગયા હોય તો ન કહેવાય, તો આ ન થાય.
તો આ ન થાય.
પણ હાવ નથી, થોડાક આમ કે ડાઉન થઈ ગયા છે, નડતા નથી. હારા કેવરાવે એટલા તો થઈ ગયા છે, હારા કેવરાવે એવા તો થઈ ગયા છે.